વડોદરાની સ્થાયી સમિતિની બેઠકમાં તમામ કામોને આપવામાં આવી મંજૂરી વડોદરાની મહાનગરપાલિકાની કચેરી ખાતે સ્થાયી સમિતિને બેઠક રાખવામાં આવતી એમાં દસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા બધા કામોને મંજૂરી આપવામાં આવી ડ્રેનેજ વરસાદી કટર પ્રોજેક્ટ શાખા કાર્યાલય ઇજનેરી શ્રી ઉત્તર ઝોનની કચેરી ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા ઓડિટ વિભાગ પ્રેસ વિભાગ જનસંપર્ક વિભાગ જેવા કામો મંજૂરી આપવા આવી આજે જે સ્થાયીમાં દસ પ્રપોઝલ મૂકવામાં આવી હતી એમાંથી પાંચ સશક્ત સિંહના કામ હતા પશ્ચિમ ઝોનમાં જેપી રોડ અકોટા રોડ પ્રાદિત્ય ઇમેજિંગ સેન્ટર પાસે અટલાદરા સુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જેતી મુખ્ય નળિકામાં જે ભંગાણ પડ્યું હતું એની દુરસ્તી કરી છે વોર્ડ નંબર બેના ઓજી વિસ્તાર સમાજ આવતી રોડ પર ધોમાડ એપીએસ પાસે ડ્રેન લાઈનમાં પડેલ ભંગાણ રિપેર કર્યું છે ઉત્તર ઝોન વિસ્તારમાં નિધામપુરા અતિથિગૃહ પાસે અને નિઝામપુરા સ્મશાન પાસે એમ મળીને બે જગ્યાએ ભૂખી કાસનમાં ચેનલમાં દિવાલમાં ભંગાણ પડ્યું હતું એને મરામત કરી છે વોર્ડ નંબર નવમાં સમતા પોલીસ ચોકીથી લક્ષ્મીપુરા ઈપીએસ જતા જથા સુરભીપાલ સુરાડી સામે એ ડ્રેનલાઈનમાં ભંગાણ પડ્યું હતું એનું સઠસો ત્રણસીમાં કામ કરવામાં આવ્યું છે અને વોર્ડ નંબર અગિયારમાં મણિયાર સર્કલથી વાસણા તરફ જતા રસ્તે બિનાનગર તથા ધ્રુવ એવન્યુ પાસે હયાત ડ્રેનલાઈનનું ભંગાણ પડ્યું હતું આમાં ટોટલ પાંચ કામને જે સઠસા ત્રણ સીમા કરવામાં આવ્યા હતા તેને જાણમાં લેવામાં આવ્યા છે ઓડિટ વિભાગના જે રિપોર્ટ હતા એને પણ જાણમાં લેવામાં આવ્યા છે પ્રિસ વિભાગ દ્વારા સત્યાવીસ લાખ પચાસ હજાર આઠસો પચીસ ના ખર્ચ મર્યાદામાં જે પેપર ખરીદવાના છે પ્રિન્ટિંગની કામગીરી માટે વિવિધ પ્રકારના પેપરો ખરીદવાની દરખાસ્ત છે તેને મંજૂર કરવામાં આવી છે પાર્ક અને ગાર્ડન વિભાગ દ્વારા પૂર્વ ઝોનમાં જે ઝાડના ટ્રીમિંગનો ઇજારો છે તથા ડિવાઇડર મેન્ટેનન્સ અર્બન ફોરેસ્ટની નિભાવણી ટ્રેક્ટર ક્રેન હાઇડ્રાસ માનવદી સપ્લાયનું જે કામ હતું એને પચાસ લાખનું ઇજારામાં એક્સટેન્શન માગ્યું હતું આ નાણાકીય મર્યાદા પચાસ લાખની વધારવામાં આવી છે અને જનસંપર્ક વિભાગ દ્વારા શિવજીની સવારી માટે તથા સર્વેશ્વર મહાદેવની મહાઆરતીના કાર્યક્રમ માટે જે આનુષંગિક ખર્ચ કરવાનો છે એના માટે કમિશનરશ્રીને the top of